વૈષ્ણવ સિદ્ધાંત ભાગવતમાં છે, વેદાંતનો સિદ્ધાંત પણ ભાગવતમાં મળે છે. જ્ઞાની પુરુષોની નિષ્ઠા નિરાકાર બ્રહ્મ સ્વરૂપમાં હોય છે. જે પરમાત્માને હાથ નથી, પગ નથી, મુખ નથી, આંખ નથી, જે કેવળ પ્રકાશમય છે, તે નિરાકાર બ્રહ્મ સ્વરૂપમાં જ્ઞાની પુરુષ સ્થિર રહે છે. વૈષ્ણવોને ભગવાનનું સાકાર સ્વરૂપ ગમે છે. પંચમ સ્કંદમાં જ્ઞાની પરમહંસ અને ભાગવત પરમહંસોની કથા આવે છે. ભાગવત પરમહંસ પરમાત્માને સાકાર માને છે. શ્રી રામ, શ્રી કૃષ્ણમાં એમની નિષ્ઠા હોય છે. જ્ઞાની પુરુષ નિરાકાર બ્રહ્મમાં નિષ્ઠા રાખે છે અને ભાગવત પરમહંસ સાકાર પ્રભુના સ્વરૂપમાં પ્રેમ કરે છે. બેનું લક્ષ્ય એક જ છે, શબ્દમાં થોડો થોડો ઝઘડો થાય છે. જ્ઞાની પરમહંસોનો આદર્શ જગતને બતાવવા માટે ઋષભદેવ ભગવાન પ્રગટ થયા. જ્ઞાની પરમહંસોનું જીવન કેવું હોવું જોઈએ એ જગતને ઋષભદેવજીએ સમજાવ્યું છે. આશા રહિત, વાસના રહિત, ધૌતાત્મા અને તત્વનિષ્ઠ એને અવધૂત કે છે. અવધૂતનો અર્થ કર્યો છે જેને કોઈ આશા નથી, જેને કોઈ વાસના નથી, જે નિરાકાર બ્રહ્મ સ્વરૂપમાં સ્થિર છે એને અવધૂત કે છે. ઋષભદેવજી પાગલ જેવું નાટક કરે છે. શરીર હું નથી, શરીરનું સુખ મારું સુખ નથી, પરમાત્માનો અંશ આનંદમય છે. ઋષભદેવજીને કેટલાક લોકો પાગલ સમજીને મારતા હતા. શરીરને મારે છે, મને કોણ મારી શકે? મને કોઈ મારી શકે નહીં. શરીર બળે છે પણ હું બળતો નથી. લાકડાને કોઈ બાળી શકે, લાકડામાં જે અગ્નિ છે એને કોઈ બાળી શકે નહીં. આ શરીર લાકડું છે અને હું અગ્નિ છું, એવી તત્વનિષ્ઠા સ્થિર થઈ હતી. ઋષભદેવજીનું શરીર દાવાગ્નિમાં બળે છે ત્યારે અતિ શાંત છે. હું બળતો નથી, શરીર બળે છે. હું શરીર નથી, શરીરનું સુખ દુઃખ મારું સુખ દુઃખ નથી. હું પ્રકાશમય પરમાત્માનું સ્વરૂપ છું. નિરાકાર બ્રહ્મ સ્વરૂપમાં એમની એવી નિષ્ઠા હતી. શરીરથી આત્માને અલગ કર્યો છે. બહુ કઠણ છે. પરિપૂર્ણ વૈરાગ્ય જ્ઞાન માર્ગમાં સિદ્ધિ મળે છે. પરિપૂર્ણ વૈરાગ્ય વિના જ્ઞાનમાં સિદ્ધિ મળતી નથી. ઋષભદેવજીની કથા આપણા જેવા સાધારણ સંસારી માનવને બહુ ઉપયોગી નથી અને તેથી સુખદેવજી મહારાજે ઋષભદેવજીની કથા સંક્ષેપમાં વર્ણન કરી છે. ભરતજી ભાગવત પરમહંસ છે. ભરતજીની કથા આપણા માટે બહુ ઉપયોગી છે અને તેથી ભરત ચરિત્રનો વિસ્તાર કર્યો છે. ઋષભદેવજીની આત્મનિષ્ઠા એવી હતી, શરીર બળે છે, હું બળતો નથી. પાગલ જેવું નાટક કરે છે, બોલવું જ નથી. બોલવાની કદાચ ઈચ્છા થાય તો પણ મારે બોલવું નથી. ભાગવતમાં લખ્યું છે, ઋષભદેવજી મુખમાં એક પથ્થર રાખતા હતા. હાસ્યકૃત અશ્મકવલા, બોલવાની ઈચ્છા થાય તોય બોલવું નથી. એવી નિરાકાર બ્રહ્મ સ્વરૂપમાં એમની નિષ્ઠા હતી. ઋષભદેવજી ભગવાનના સ્વરૂપમાં લીન થયા છે. ભરતજી રાજા થયા.
ભરતસ્તુ મહાભાગવતો યદા ભગવતા અવનિતર પરિપાલનાય સંચિંતિતઃ તદનુશાસન પરઃ પંચજનીં વિશ્વરૂપદુહિતરમુપયેમે તસ્યાં વા આત્મજાન આત્મસમાન રૂપશીલમયોરારાન પંચજનયામાસ ભૂતાદિરિવ ભૂતસૂક્ષ્માણિ સુમતિમ રાષ્ટ્રવૃતમ સુદર્શનમાવરણમ ધૂમ્રકેતુમિતિ અજનાભં નામૈતદ્વર્ષમ ભારતમિતિ યત આરભ્યમ વ્યપદિશંતિ. ભરતજી રાજ કરવા લાગ્યા તે દિવસથી આ ખંડનું નામ ભરતખંડ પડ્યું. પ્રાચીન કાળમાં આ ખંડનું નામ હતું અજનાભ ખંડ. ભરતજી મહારાજ રાજ્ય કરે છે ત્યારથી ભરતખંડ નામ પડ્યું છે. રામાયણમાં પ્રેમની મૂર્તિ ભરતજીની કથા આવે છે. રામજીના નાના ભાઈ ભરત પ્રેમની મૂર્તિ છે. મહાભારતમાં દુષ્યંતનો દીકરો ભરત મહાન વીર હતો. મહાન વીર ભરતની કથા મહાભારતમાં આવી છે. ભાગવતના ભરત પરમહંસ છે. ભાગવત, રામાયણ અને મહાભારત સનાતન ધર્મના ત્રણ પ્રધાન ગ્રંથો છે. ત્રણેય ગ્રંથોમાં ભરતજીની કથા આવી. ભારતના ભરત વીર છે, રામાયણના ભરત પ્રેમની મૂર્તિ છે, ભાગવતના ભરતજી પરમહંસ છે, મહાન ભગવત ભક્ત છે, મહાન જ્ઞાની છે, ભગવત ભક્ત છે. વાસનાનો વિનાશ ન કરે તો જ્ઞાની હોય કે યોગી હોય એનું પતન થાય છે. સ્થૂળ વાસનાનો વિનાશ થાય છે, સૂક્ષ્મ વાસના મનમાં રહી જાય છે. વાસના કપૂરના વાસ જેવી હોય છે. ગાબડીમાં કપૂર રાખ્યું છે, આરતીના સમયે એનો ઉપયોગ કર્યો, કપૂર બળી ગયું. કપૂર તો બળી ગયું પણ કપૂરની વાસ અંદર રહી ગઈ. વાસના વાસ જેવી અતિ સૂક્ષ્મ હોય છે. સૂક્ષ્મ વાસના મનમાં રહી જાય તો જ્ઞાની પુરુષનું પણ પતન થાય. ધીરે ધીરે મનને સમજાવી વાસનાનો વિનાશ કરો. વાસના તેલની ચિકાસ જેવી હોય છે. તેલની બરણીમાં કંઈક કારણથી મુરબ્બો રાખવાનો પ્રસંગ આવ્યો છે. લોકો એને બે વાર ચાર વાર ઘસે છે, એ સ્વચ્છ તો થાય છે, પણ બહુ દિવસ તેલ રાખેલું તે તેલની વાસ, તેલની ચિકાસ રહી જાય અને તેલની ચિકાસ રહી જાય તો મુરબ્બો બગડી જશે. વાસના તેલની ચિકાસ જેવી હોય છે, અતિ સૂક્ષ્મ હોય છે. માનવ એવું સમજે છે કે મારું મન શુદ્ધ છે, મારા મનમાં વિકાર નથી, વાસના નથી. ભૂલ છે. ભરતજી મહારાજ મહાન જ્ઞાની છે, યોગી છે. ઘર છોડવાની ઉતાવળ કરી છે. ઘર જલ્દી છોડવું નહીં. ઘરમાં ધીરે ધીરે સંયમ વધારજો, ઘરમાં ધીરે ધીરે ભક્તિ વધારો, ઘરમાં તમારા મનને સમજાવો. તમે બનો ગુરુ અને મનને બનાવો શિષ્ય. બીજા કોઈને સમજાવવાની ભાનગડમાં પડવું નહીં, તમારા મનને સમજાવો. ધીરે ધીરે સંયમ અને ભક્તિને વધારી વાસનાનો વિનાશ કરો. જેના મનમાં સૂક્ષ્મ વાસના છે એ જંગલમાં ગયા પછી પણ સંસાર કરે.
ભરતજી મહારાજ મહાન જ્ઞાની છે, યોગી છે. સૂક્ષ્મ વાસના મનમાં છે. ઘરમાં છોકરાઓ સાથે રમતા હતા અને તે બાળકો સાથે રમતા મજા આવતી હતી અને તે સૂક્ષ્મ વાસના મનમાં હતી. વનમાં ગયા પછી હરણ સાથે રમવા લાગી. વાસનાનો વિષય બદલાયો. ઘરમાં બાળકો સાથે રમતા હતા, વનમાં હરણ સાથે રમવા લાગી. ઘર છોડવાની ઉતાવળ ન કરો. જે બહુ સાવધાન થઈને ઘરમાં ભક્તિ કરે એને ઘરમાં પણ ભગવાનના દર્શન થાય. ઘર ભક્તિમાં બાધક છે એવું સમજીને ઘર છોડીને જે વનમાં ગયો છે એ થોડો ગાફલ થાય તો માયા ત્યાં પણ એને ત્રાસ આપે. જે ઘરમાં સાવધાન રહે છે એને સાધુ કે છે. જે સાવધાન નથી, જે ગાફલ છે એને જ સંસારી કે છે. ઘરમાં સાવધાન રહો, ઘર છોડવાની ઉતાવળ ન કરો. ઘરમાં ધીરે ધીરે સંયમ અને ભક્તિને વધારો. જેના મનમાં સંસાર છે એ મંદિરમાં પણ સંસાર કરે છે. જેના મનમાં સંસાર છે એ જંગલમાં ગયા પછી પણ સંસાર કરે છે. સંસાર છોડવાનો નથી, સંસારને મનમાંથી કાઢી નાખવાનો. બહારનો સંસાર કોઈને ત્રાસ આપતો નથી. જે સંસાર મનમાં છે એ ત્રાસ આપે છે. મનમાં જે સંસાર છે એ જ બંધન કરે છે. ઘરમાં છોકરાઓ સાથે રમતા હતા અને વનમાં ગયા પછી હરણ સાથે રમવા લાગ્યા. સગુણ સાકાર ભગવાનની ભક્તિ ન કરે ત્યાં સુધી સૂક્ષ્મ વાસનાનો વિનાશ થતો નથી. સાકાર પરમાત્મા સાથે જે પ્રેમ કરે છે, સાકાર ભગવાનની જે સતત ભક્તિ કરે છે, એ જ વાસનાનો વિનાશ કરી શકે. નિરાકાર અને સાકાર બંને ભગવાનના સ્વરૂપ. નિરાકારનો અનુભવ અને સાકારની ભક્તિ બે ત્યારે એક થાય છે. કેટલાક સાકાર ભગવાનને ગૌણ સમજે છે, ભૂલ છે. સાકાર ભગવાનની ભક્તિ કર્યા વિના વાસનાનો વિનાશ થતો નથી. સૂક્ષ્મ વાસના શ્રી રામ શ્રી કૃષ્ણ જ દૂર કરે છે. જ્ઞાન ભક્તિ બંનેની જરૂર છે. જ્ઞાન ભક્તિમાં કોઈ ગૌણ નથી. જ્ઞાનની જરૂર છે અને ભક્તિની જરૂર છે. ભરતજી મહારાજ મહાન જ્ઞાની છે. જવાનીમાં જ ઘર છોડ્યું છે.